મારા ક્ષત્રિય સમાજને એક વિનંતી, આપ સૌ અસ્મિતા આંદોલનને ભૂલી ન જતા, અસ્મિતાની લડાઈને ભૂલી ન જતા. હજી તો આપણી અસ્મિતાની લડાઈ ચાલુ છે અને અસ્મિતાનો યોગ્ય બદલો લેવાનો સમય આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે. તાજેતરમાં ગુજરાતની અંદર અને એમાં પણ ખાસ કરીને જે વિસ્તારની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, આ વિસ્તારની અંદર વસતા મારા ક્ષત્રિય સમાજના વડીલો, મારા યુવાન ભાઈઓ, મારા માતાઓ બહેનો, આપ અસ્મિતા આંદોલન ભૂલી ન જતા. જેવી રીતે આપ સૌએ લોકસભાની ચૂંટણીમાં સમાજ હિતમાં અને સમાજ સાથે રહી અને આ સરકારના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું, એવી જ રીતના આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ સમાજ હિતમાં આ સરકારના વિરુદ્ધમાં મતદાન કરવાનું છે. કારણ આજ દિન લગીન આપણા ક્ષત્રિય સમાજની એક પણ માંગ આ સરકારે સ્વીકાર કરી નથી અને અસ્મિતા આંદોલન અને અસ્મિતાનો યોગ્ય બદલો લેવાનો સમય આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે. જે વિસ્તારમાં ચૂંટણી છે એ વિસ્તારની અંદર વસતા ક્ષત્રિય સમાજના હરેક વ્યક્તિ સ્વયંભૂ આ સમાજના આગેવાન છો, સમાજના વડીલો છો. તમારે પોતાએ તો સમાજ હિતમાં કાર્ય કરવાનું છે, પણ બીજા પાસે પણ સમાજનું શુભ કાર્ય આ સરકાર વિરુદ્ધનું મતદાન કરાવવાનું છે. જે વિસ્તારની અંદર ઇલેક્શન છે એ વિસ્તારની આજુબાજુના વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજના કોઈ વડીલ આગેવાન હોય, કોઈ યુવા આગેવાન હોય, કોઈ માતાઓ બહેનો આગેવાન હોય, તો એ વિસ્તારની અંદર આપ સમાજની મિટિંગ લેવા જશો તો સમાજ ઉપર આપનો ઋણ રહેશે. ખાસ કરીને અસ્મિતા આંદોલન આપણે ભૂલી જવાનું નથી. અસ્મિતાનો યોગ્ય બદલો લેવાનો સમય આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે. આ વાત ક્ષત્રિય સમાજ ભૂલી ન જતા.